તો તમારે ત્યાં મોબાઈલ બોબાઈલ કંઈ હતા નહીં ને?
કંઈ નહોતું.
હા, કેટલી આમ અંદાજે 100 વર્ષ
હો હો,
ના ના ના, બે કોસાય છે.
તો
બે કોસા હોમાં.
100માં બે ઓછા.
કે
એ તારા બાપાની જાય છે ક્યાંય જોવાની?
તારા હક પણ નું કે તારા
ઈ કઈ નથી,
હે, એ જાય છે ક્યાંય?
તારા હક પણ
ઈ ક્યાંય નથી જતા. એને
અરે
તારા હક.
એ કઈ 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 થાય કો જાતા જ નથી ક્યાંય.
અરે અરે,
તો ગાઈસ ફાઇનલી અમે લોકો હે ને અત્યારે દર્શન કરી લીધા છે ને, હે ને ત્યાં જવાનું છે. કાકો હે ને ગાડી લેવા ગયા છે, તો આવે ને પછી જાય આપણે બધા. એક હો એ મેના રાણી પાણી ભરવાને ક્યાં જાવ છો તમે? ઓય તને લઈને જ જાય, દરિયામાં નાખ દેવી. હાલ હાલ, દરિયામાં નાખ દેવી. હા, આન નથી લઈ જવાની, આન નથી લઈ જવાની આપણે. તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનો હવાર થઈ ગયો છે ને ભાઈ. આજ થોડીક છે ને ઠંડીમાં થોડીક રાહત થઈ છે, એટલે હમણાં બે દી થયા છે ને ટાઈટ થોડીક ઓછી પડે છે. અને ફરી પાછો આપણે એક મસ્તીનો છે ને વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે હવાર હવારમાં. તો આજે છે ને મહેમાનમાં છે ને નાના આવ્યા છે. નાના, તમારી ઉંમર કેટલી છે? ઉંમર કેટલી છે તમારી?
હું મજૂરી શું કરવી હવે આપણે?
ઉંમર શું કેટલી હશે? કેટલી આમ અંદાજે 100 વર્ષ
હો હો,
ના ના ના, બે કોસાય છે.
તો
બે કોસા હોમાં.
100માં બે ઓછા.
હો તો હું વધારે થઈ જાય કેમ તો
તો 100 વર્ષ એટલે તમે કેટલામાં 2000 ને પૈસા હાલે બરોબર? એમાંથી 100 બાદ કરી એટલે 2000 પૈસા હાલે, એમાં 100 બાદ કરી તો કેટલા છે?
કેટલા થાય? 1800
1900 ને 1800 ક્યાં થાય? ક્યાં તમે ભણવા ગયા? હે, 1800 કેમ થાય? કોલેજ કેમ પાસ કરી?
1900
જાજી ઉંમરને હું
1985 વર્ષમાં નાનાનો જન્મ છે તમારો.
એ જાજા વર થાય તો,
જાજા વરસ થાય તો જાજુ જીવું એમ કહેવાય.
હે, પછી એથી જાજુ થાય તો
હા, ઈથી જાજુ તો તમે આમ તમે હજી આ નાના છે ને લગભગ 100 વર્ષની આજુબાજુ થવા આવ્યો ને કાં પછી 100 થઈ ગયા હોય તો એમના માથી તમે ક્યાં સુધી હાલ્યા જાઓ?
અટાણે
હા,
ભાવે સુધી
અટાણે જો વાહ, નિલેશભાઈની વાડી લગી, હવે ગામ લગી,
ગામ સુધી, ભાણવડ સુધી,
જો ગામ લગે
ભાણવડ સુધી, હા, જોધપુર સુધી,
જોજે જોધપુર સુધી
જોધ પર જોવાય લે.
હા હા, હર્ષદ લગી, હા, વિહામો ખાવા જોઈએ.
વિહામો તો ખાવો જ પડે ને, ગમે એને ખાવો જ પડે.
હા, તે વાળે
તો તમારે ત્યાં મોબાઈલ બોબાઈલ કંઈ હતા નહીં ને?
કંઈ નહોતું.
કઈ નહીં.
ના રે નહીં, કંઈ કરતા કંઈ હતા જ નહીં.
સાયકલ નહોતી પૂછ
સાયકલ, સાયકલું,
સાયકલ ક્યાં હતી? નંબરે
ઘોડા.
ઘોડાની.
ઘોડું, હાંડિયો, ગાડું, આ એવા હતા.
ગાયો ભેહું દૂધ પીવાના એ હતા.
તઈ હક પણ કેમ થતા? હક પણ તઈ કેમ થતા એમ કહો?
ભગવાન જાણે, એ કરવા વાળાને ખબર.
પણ તઈ જોયા વગર જોવા ના જતા એમ.
એમ નહીં, હક પણ તઈ જોવા ના જતા એમ કહું, હગૈયું કરવા જતા તઈ?
મા બાપ જોવા જતા,
રામ જાણે જોવા જતા હોય કે ના જતા હોય.
મા બાપ જોવા જતા એમ. એમ કે
એ તારા બાપાની જાય છે ક્યાંય જોવા નહીં?
તારા હક પણ કે તારા
ઈ કઈ
હે, એ જાય છે ક્યાંય?
તારા હક પણ
ઈ ક્યાંય નથી જતા. એને
હા,
તારા હક
એ કઈ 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 થાય કો જાતા જ નથી ક્યાંય.
અરે અરે,
હજી ઝીણકો હે એમ કે હજી
તો એને શું જોતું હોય?
ખબર નહીં હું જોતું હોય, હવે કરી જ નથી દેતા હગઈ મારી.
એને એમ ના થાય.
પૈસા જોઈએ મારે.
તો
એને 8-10 લાખના દાગીના કરવા જાય દીકરા. હા, એને ભાઈ એ લાગે છે
ઈ લાગે છે ભાઈ હું દાગીના કરો
8-10 લાખના દાગીના કરવા તો અહીંયા જતા નથી. જાઓ ને તો તરત કોઈક આંગળી પકડી લે, આંગળી પકડી લે, પગ ભીના હિંગ હોય ને કૂંડું, એમાં પગ નાખે, પગ હલવાઈ જાય.
પગ હલવાઈ ગયો જોઈ. હા
પગ હલવાઈ જાય તો કે પછી હું પછી કીમડું જવું? એ આ બે હપી ગયા છે એમ.
એટલે જ નથી કરી દેતા. પછી કહે કે આ અમને આ ભેગા નહીં રાખે, ઈ ઉપાધિ છે.
ભેળ ના રાખે, ઝૂંપડી બનાવીએ.
હા
હા,
તો જાઉં ને આપણે પછી હર્ષદ, હર્ષદ જાઉં ને એમ કહું.
કેમડા જાઉં? હા, જાઉં. ક્યાંથી જાઉં?
તમે કયો તેથી
હું તો કહું કાલે જ જઈ હાલ.
લે ત્યારે જ છે ને, કહું ક્યાં વાંધો હે,
હાથી જાઉં એમાં બીજું શું આપણે, હું નહીં રોજ મન કહેજો એટલે આપણે હું લઈ જઈ.
હાલતા હાલતા થઈ જાય અહીંથી.
હાલીને જાઉં એમ બોલ.
નાતા હતા ને તો
હાલી નહીં, ગાડી લઈને, બાઇક લઈને,
ના ના હાલીને જાઉં, એ ગાડી લઈને નહીં,
એમ તો કર.
ગાડી લઈને જવા દે ને. હું હાલી નહીં શકું, ઈ તો હાલી શકીએ, પણ ઈ હાલી શકીએ, હું નહીં હાલી શકું.
હાલીને જાઓ, હાલીને. અરે હાલીને જાઓ.
હા, આ લોભિયા જોયું.
હા હા, લોભ હા, એટલે જ નથી કરી દેતા કે.
અરે અરે, એક જ દીકરો ને.
હા, એટલો લોભ કરે.
અરે ગજબ ભાઈ.
નકર તમારા જમાનામાં એક એક દીકરા હોતા એને તો આમ
હું એને મારે શું કેવું?
કેટલા 100 વર્ષના કોઈ કે 100 વર્ષ થયા કોઈ નાખી હજી એમને હાલ્યા જાય. એ કે ટ્રેક્ટર જોવા જવાનું, હાલો જોઈતા આવે બીજું હું
હા, નીલિયાભાઈના ટ્રેક્ટરથી
એવડું જ છે.
નાનું હોય છે.
અહીંથી જરાક 5 હોર્સ પાવર નાનું છે, પસાનું છે.
હા, એ કંઈક એના ટાયર આ ટાયર
ઈ પસાનું છે, આ 45નું છે.
એટલે કહું ફેર ને.
હા હા,
એટલે મને આ ટાયરમાં ફટ કરાવે ના મજા.
ઈ ટાયર એ મોટા હે, 14ના હે.
એ કામવાનું સાધન છે બધા.
અને ભાઈ આજ મારી મમ્મી છે ને આ ધૂ જરાનું છે ને ઉખેરું છે બધું, એટલે જા બધે ઠામ બહાર કાઢ્યા હે.
ક્યા કુછ કહેના ચાહતે હૈ આપ? હાજી બોલીએ કુછ. રી હા ગયો બિચારો કે મને છોડી મૂકને તો સારું કહેવાય. તો ગાઈસ થઈ ગયો અત્યારે બપોર પછીનો સમય અને અત્યારે આપણે લોકોને જવાનું છે હર્ષદ બાજુ. ત્યાં હે ને હરસિદ્ધિ માતાજીના દર્શન કરવાના છે, દરિયો જોવાનો છે, બે મસ્તીના ફોટા પડવાના છે. તો વસિંતાનું હે ને ભાઈ પ્લાન થઈ ગયો. સવારે નાના કહેતા હતા ખરી કે જવાનું હે જવાનું છે, પણ મને લાગ્યું બગાવતા હે, પણ અટાણે જવાનું હે. હાલો હર્ષદ, હું હર્ષદ જાઉં. હા હર્ષદ જાઉં.
જા જા.
નાનાને લેતો જાઉં, નાનાને લેતો જાઉં.
હે લેતો જા, નાના હે કે દર્શન કરાય છે.
એ હા. તો ગાઈસ ફાઇનલી અમે લોકો અત્યારે હર્ષદ પહોંચી ગયા છે અને જો ભાઈ અત્યારે દરિયાનું વ્યૂ તો જો કેમ બાકી. હા આપણે હર્ષદ પૂગી ગયા કે ના ના ચાલ ગલુડિયા જાય પૂગી ગયા ને હર્ષદ. ભાઈ હર્ષદ આવી ગયા છે અત્યારે. અહીંયા છે આપણે હરસિદ્ધિ માતાજીનું મંદિર, તો અહીંયા પેલા દર્શન કરતા આવીએ અને પછી બીજું બધું કામ કરીએ અમે. તો ગાઈસ ફાઇનલી અમે લોકો હે ને અત્યારે દર્શન કરી લીધા છે ને હે ને દી આથમી ગયો એટલે હાન થઈ ગઈ છે. અને અત્યારે હે ને ઓલું અહીં નવું બન્યું ને હું કંઈક નામ છે એનું મને ભૂલાઈ ગયું, અને પેલા આવ્યો હતો ને તો મને ખબર હતી. તો અત્યારે અહીંયા જવાનું છે, કાકો હે ને ગાડી લેવા ગયા છે તો એ આવે ને પછી જાય આપણે બધા. વેની મંદિર ને
તમે.
એક હો
હા, એક મોટી મોટી એક જણ ખાલે.
હે હજી એક ના આવું નથી, આમ રહેવા દે કે સબસ્ક્રાઈબ કરી દેજો કેતા.
સબ લાઈક કરી દેજો.
હાલો આવે હો આગળ. કે રમકડા નથી લેવા?
હા, લેવા તા.
શું લેવું હવે? તું રમકડા રમવા જેવડી નથી હો,
ના, હું કહું.
નથી હો. તો ગાઈસ ફાઇનલી અમે લોકોએ દર્શન કરી અને હે ને પહોંચી ગયા હે હરસિદ્ધિ વન હે ને. અને પેલા ખબર આવ્યો હતો જોઈ લે આજકાલ છે ને આ ગેટ બેટ ને આ દીવાર બીવાર ને બધું સારું મારી દીધું હતું, અહીંયા બધું હતું નહીં. એ ને દરિયો જોઈ લે, હરો હર દરિયો.
મેં નાખી દી તમે.
કીને માર નથી જાઉં દરિયામાં લે.
તમે
આ હું આ માણસ તો જો જોઈ લે, જા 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 જા, માણસ છે હોય કરે જો પાણકાનું. આ શું છે બેન?
ખબર નહીં, પાણકા.
ઝીંકી એ વારે
બોલા પડી જાય.
ભૂલા નહીં પડો. હાલો
હા હા.
એ મેના રાણી પાણી ભરવાને ક્યાં જાવ છો તમે?
क्या बोला तूने?
તો મેના રાણી પાણી ભરવા જતા હતા, અહીં રસ્તામાં ઊભા રહી ગયા ને જો આ કોકી વાડ કરી દીધી આજુબાજુ ને મારા જેવા છે ને એમાં હક ના રહેવા દે, પાસે જઈને ફોટા પાડે મેના રાણી. વાયુ છે જો, વાયુમાં પાણી છે. ઓ હોય માઠું પડ્યું ને તે પાણી બધું સુકાઈ ગયું છે વાયુમાંથી. એ શું વાં જો રોટલા ઘડાય છે હાલ. હા હા, જો અહીં ભી દોવે છે, અહીં રોટલા ઘડાય છે, જોઈ લે. તાવડીમાં રોટલો છે કે નથી?
નથી.
અહીં જો ભી દોવાય છે.
જો બળદ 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 ગાડું.
ક્યાં બળદ ગાડું?
વાળી.
અહીં જઈ લે રેકડો ને, અમાર ભાષામાં રેકડો કેવા ને બળધું ને કોઈટલા જઈ લે. શું કરે?
દાંડિયા મમ્મી.
હે દાંડીએ તને રમતા આવડે?
દાંડિયા રમે ને અંદર જવા દે.
અંદર નથી જાવ તઈ, અંદર તમારે જેવા જાય તઈ તો આવા રાખ્યા, નથી જવા દેવા તઈ તા, એટલે જાર્યું રાખી.
એટલે પડી જાય તો, એટલે આમ આમ અડે ને એટલે પડી જાય.
હા એટલે અંદર જાઉં એને લે,
એ હાસુ માણા ના હોય.
પાછી નીકળી નહીં હગી તો બહાર.
નીકળે.
ના નથી જાવું આપણે, હાલ આમ હાલ હાલ. તો ગાઈસ ફાઇનલી અમે લોકો હે ને આની પહેલા ખબર હોય તો તમને ખબર હોય તો આવ્યા હતા ત્યારે હે ને આ બધું હજી બનતું હતું, એટલે હે ને આખો વ્લોગ વિડીયો મેં હે ને બનાવ્યો નતો તઈ. તો અટાણે હે ને મજા આવી ગઈ ને? કમા જાઉં ઓલ ભી દો અહીંયા, માં જાઉં ઓલ ભી દો અહીંયા, જો દોવે હે એ વટકી જાય. હાલ પછી હાલ. મજા આવી ગઈ ને? હા ના એમ કહો મજા આવી ગઈ ને?
ઓહો.
જલસા પડી ગયા ને? હાલો તો ભાઈ ફાઇનલી અમે હર્ષિથી વનની બહાર નીકળી ગયા છે અને હવે જાઉં ડાયરેક્ટ ઘેરે.
10 વાગે
તો નહીં 10 નહીં 8 વાગે પહોંચી જાઉં.
કઈ નહીં.
આ બાજુ જો દરિયો. હું સરપ્રાઈઝ, હું હે સરપ્રાઈઝ? ના ના કે
તો
આ બાજુથી બેસી જા બેન. ઓય તને લઈને જ જાય, દરિયામાં નાખ દેવી. હાલ હાલ દરિયામાં નાખ દેવી. હા દરિયામાં
પપ્પા, ખોલ ખોલ
આન નથી લઈ જવાની, આન નથી લઈ જવાની આપણે.
ખોલ.
મારજે મો. તો ગાઈસ ફાઇનલી અત્યારે રાતના થઈ ગયા છે 9 અને હું હે ને ઘરે પહોંચી ગયો હું. ચાર હોય કે હેઠે હુંચતું નથી, એમને જાઉં હું જોતા રસ્તામાં આવી ગયો હે ઘર. તો હવે આ સાથે આજનો વ્લોગ વિડીયો અહીં પૂરો કરી નાખી. મળીએ અને પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવી બધા સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવજો, ટાટા બાય.